અમે સાવ નિરાધાર, અમારું કોઈ છે નહીં, પણ અમારે કોને કહેવા જવું? તો કોઈ આપણો ભાઈ, દીકરો, કાકા, કુટુંબ કોઈક હોત તો આપણને કોઈકની આશા રહી, પણ અમારું કોઈ હોય જ નહીં તો પછી અમારું કોણ છે? ઉપર આભ ને નીચે ધરતી, બીજું તો કોઈ અમારું કોઈ છે નહીં.
ક્યારેક તો દૂધના પૈસા ન હોય કે ક્યારેક ચાલો તેલ ખલાસ થઈ ગયું કે આ વસ્તુ નથી કે આ વસ્તુ નથી, બધું એડજસ્ટ કરી લઈએ. કે આપણે પાસે પૈસા નહીં, દીકરા નહીં, કે આપણા ઘરનો આશરો નહીં, કશું જ નહીં આપણી પાસે. અત્યારે હાલમાં મારે 6300 રૂપિયા લાઇટ બિલ ભરવાનું છે. 3 દિવસની મુદત આપી, 3 દિવસમાં નહીં ભરો તો લાઇટ કાપી જાય.
તો આટલું બધું લાઇટ બિલ આવવાનું કારણ?
એ દિવાળી પહેલાંનું છે બધું, 6 મહિનાનું છે.
6 મહિનાનું છે,
આમાં ભરાયું જ નથી અમારે, એટલે
6 મહિનાનું લાઇટ બિલ જ નથી ભર્યું તમે.
ભરાયું જ નથી ભાઈ.
તકલીફ જ એવી હતી ભાઈ.
તકલીફ જ એવી, આપણે ઘરમાં રોટલાના ફાફા પડતા એ ક્યાંથી કરવું?
લાઇટ બિલ ક્યાં ભરવા જવું?
તો કાકા, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
મારું નામ તુલસીભાઈ રણછોડભાઈ વાઘેલા છે.
અને તમારું બા?
અંજુબેન વાઘેલા.
અંજુબેન. તો હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
સાહેબ, મારે એવું છે કે મારે દીકરો નથી, અમે બે જણા એકલા જ છીએ. હવે અમારી ઉંમરના હિસાબે કામકાજ થતું નથી ને બીજું કે આજે 1-1.5 વર્ષથી મંદીનો ફૂલ માહોલ છે, એટલે અત્યારે અમારે અમારા ઘરનો ખર્ચો કાઢવો, રોટલાના ખર્ચા કાઢવા, એ બધું બહુ અઘરું થઈ ગયું.
તો દાદા, તમારી ઉંમર શું છે?
મારી ઉંમર 66 વર્ષ છે.
અને તમારી બા?
64.
64 વર્ષ.
અમે સાવ નિરાધાર, અમારું કોઈ છે નહીં, પણ અમારે કોને કહેવા જવું? તો કોઈ આપણો ભાઈ, દીકરો, કાકા, કુટુંબ કોઈક હોત તો આપણને કોઈકની આશા રહી, પણ અમારું કોઈ હોય જ નહીં તો પછી અમારું કોણ છે? ઉપર આભ ને નીચે ધરતી, બીજું તો કોઈ અમારું કોઈ છે નહીં. દુઃખ સહન કરીને બી અમે અમારા દિવસો કાઢીએ છીએ. અમારે આ કપડાં જેવા કપડાં બી તમારી જેવા દાતા લોકોના દીધેલા કોકના અમે પહેરીએ છીએ. આ 6-7 વર્ષથી કપડાં બી અમે નથી લીધા.
તો હાલમાં ઘરનું ગુજરાન કઈ રીતના ચાલે છે?
કંઈ નહીં, આ થોડું ઘણું કામ કરે એ. અને આ દિવાળી પછી તો મારે ધંધામાં મુહૂર્ત જ નથી થયું. ગામમાં ધક્કા ખાઈ ખાઈને થાકીએ. ક્યારેક રિક્ષા ભાડાના પૈસા નહીં હોય તો કતારગામથી ચાલીને બી આવીએ. અને એમાં બીજું કે અમને વૃદ્ધ માણસોને અત્યારે માણસો કામે બી ઓછા રાખે છે, એટલે અત્યારે અમારે અમારું ગુજરાન ચલાવવું બહુ ભારે પડે છે.
ક્યારેક તો દૂધના પૈસા ન હોય કે ક્યારેક ચાલો તેલ ખલાસ થઈ ગયું કે આ વસ્તુ નથી કે આ વસ્તુ નથી, બધું એડજસ્ટ કરી લઈએ. સમય એવો હોય તો 10 રૂપિયાનો લઈ આવીએ, ન હોય તો નહીં લાવીએ, એવી રીતના અમે કાઢીએ. દુઃખ ઘણું થાય, કોને કહે, ભગવાનને કહીએ કે આપણે પાસે પૈસા નહીં અને દીકરા નહીં કે આપણા ઘરનો આશરો નહીં, કશું જ નહીં આપણી પાસે, શું કરીએ? કરીએ તો.
આ ભાડાનો રૂમ છે,
હા, 2500 ભાડું છે આનું. અત્યારે હાલમાં મારે 6300 રૂપિયા લાઇટ બિલ ભરવાનું છે. 3 દિવસની મુદત આપી, 3 દિવસમાં નહીં ભરો તો લાઇટ કાપી જાય.
તો આટલું બધું લાઇટ બિલ આવવાનું કારણ?
એ દિવાળી પહેલાંનું છે બધું, 6 મહિનાનું છે.
6 મહિનાનું છે,
આમાં ભરાયું જ નથી અમારે, એટલે
6 મહિનાનું લાઇટ બિલ જ નથી ભર્યું તમે.
ભરાયું જ નથી ભાઈ.
તકલીફ જ એવી હતી ભાઈ.
તકલીફ જ એવી, આપણે ઘરમાં રોટલાના ફાફા પડતા એ ક્યાંથી કરવું?
લાઇટ બિલ ક્યાં ભરવા જવું?
ક્યારેક ક્યારેક અમારી ઘરમાં સમજો કે તેલ મસાલાનો હોય અથવા તો શાકભાજીનો હોય, કોઈ કદાચ કોઈ અનાજનો હોય, એવું હોય તો અમે એક ટાઈમ રાંધીને બે ટાઈમ જમી લઈએ, એવી રીતે બી દિવસો કાઢીએ. પણ આ બધી વસ્તુ જેની ઉપર વીતે એને ખબર હોય, એટલે પછી મનની મનમાં રાખીને આપણે આપણી રીતે જીવવું પડે છે ભાઈ.
તો કાકા, આજે અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારી જે તકલીફ પડી રહી છે એમાં થોડી તમને રાહત મળે?
ભાઈ તકલીફમાં તો અત્યારે એવું છે કે અત્યારે ઘરમાં અનાજ પાણી બિલકુલ નથી, જરાય નથી. અને બીજું કે 2 મહિનાનું ભાડું ચડી ગયું છે અને 6 મહિનાનું લાઇટ બિલ ચડી ગયું છે. એટલે આમાં મારી પાસે અત્યારે ધંધો નથી કે હું એમાંથી ધંધામાંથી અત્યારે જો 2 દાડામાં લાઇટ બિલ નહીં ભરાય તો મારું લાઇટ બિલ કાપી જાય એમ છે. એટલે તમારે થાય તો આ બાબતની તમારથી જેટલી મદદ થાય એટલી કરી શકો તો તમારી મહેરબાની હોય.
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો કાકા, આજે અમે તમને ચોક્કસથી સપોર્ટરૂપ બનીશું. અને ખાસ વાત તો એ છે કે તમે કીધું કે તમે આ ઉંમરે પણ તમે મહેનત કરવા માગો છો, રોજગાર કરવા માગો છો, બહુ સારી વાત કહેવાય છે. કારણ કે આજે તમે કીધું એ પ્રમાણે કે તમારી પાસે બીજો કોઈ છૂટકો નથી, કારણ કે કામ તો કરવું જ પડશે, કારણ કે ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી. પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો, આજે અમે દરેક લોકોના સાથ સપોર્ટથી તમને ચોક્કસથી સપોર્ટર બનવાની કોશિશ કરશું. ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, તમે દરેક લોકો આ પરિવારની વાત તો સાંભળી હશે. હાલમાં પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. દાદાની 64 વર્ષની ઉંમર છે, બાની 64 વર્ષની ઉંમર છે. આજે બાની 64 વર્ષની ઉંમર હોવા છતાં પણ સાડીમાં સ્ટોન લગાવે છે. કાકા 64 વર્ષની ઉંમરે પણ કામ ગોતવા જાય છે, પણ આજે ઉંમરના કારણે કાકાને કોઈ રોજગાર નથી આપતું. ઘણી બધી તકલીફો સાથે આ બંને પતિ પત્ની કંઈક જીવી રહ્યા છે. તો દોસ્તો, આપણા દરેક લોકોની એક નૈતિક ફરજ બને છે કે આવા લોકોને સપોર્ટ કરવો જોઈએ, આવા લોકોને સહયોગ કરવો જોઈએ, જેથી કરીને આવા પરિવારોને જે પણ જિંદગી જીવવામાં તકલીફ પડતી હોય એમાં બહુ મોટી રાહત મળે. દોસ્તો, અત્યારે તો આ પરિવારે કીધું એ પ્રમાણે કે અત્યારે અમારી પાસે કોઈ અનાજ કરિયાણું નથી અને પરિવારને બીજી પણ ઘણી બધી તકલીફો પડી રહી જેવી રીતના ભાડાની. અને ખાસ વાત તો એ છે, કાકાએ કીધું એ પ્રમાણે કે છેલ્લા 6 મહિનાથી અમારું લાઇટ બિલ પણ નથી ભર્યું અને 2 દિવસની અંદર જો અમે લાઇટ બિલ નહીં ભરીએ તો અમારા મીટરના છેડા પણ કાપી દેશે. એટલી બધી ખરાબ પરિસ્થિતિ આ પરિવાર કંઈક જીવી રહ્યો છે. અને ખાસ વાત તો એ છે કે કાકાએ કીધું એ પ્રમાણે કે આ જે પણ પરિસ્થિતિ છે એનું કારણ એક જ છે કે મારી પાસે કોઈ કામ નથી. આજે આ ઉંમરે પણ હું કામ કરવા માંગુ છું, પણ મારી પાસે કોઈ કામ નથી. તો અત્યારે તો પ્રથમ પ્રાયોરિટીમાં પરિવારે કીધું એ પ્રમાણે કે અત્યારે અમારી પાસે કોઈ પણ પ્રકારનું અનાજ કરિયાણું નથી, તો આપણી પૂરી ટીમ આ પરિવારને કંઈક એવી રીતના અનાજ કરિયાણામાં સપોર્ટરૂપ બનશે, જેથી કરીને આવનારા સમયમાં આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે, જે પણ તકલીફ પડી રહી છે, એમાં બહુ મોટી રાહત મળે અને ઝડપથી આ કાકાને આપણે રોજગારની પણ વ્યવસ્થા કરાવી દઈશું, જેથી કરીને આવનારા સમયમાં આ કાકાને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી એમાં પણ બહુ મોટી રાહત મળે. અને દોસ્તો, તમને દરેક લોકોને વિડીયોના માધ્યમથી રિક્વેસ્ટ કરું છું કે તમારી આસપાસ પણ જો કોઈ નિરાધાર પરિવાર અથવા કોઈ વૃદ્ધ દંપતી હોય તો પ્લીઝ એમને સપોર્ટરૂપ બનજો, જેથી કરીને આવા વૃદ્ધ દંપતીઓને જે પણ તકલીફ પડતી હોય એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે આ પરિવાર કેવી હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા. અને ખાસ વાત તો એ છે કે આ પરિવારની ખાલી એક જ રિક્વાયરમેન્ટ હતી કે અમને જો રાશન કરિયાણું મળી જાય તો અમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો અત્યારે આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે પરિવારે જે પણ રાશન કરિયાણું કીધું હતું બધું જ રાશન કરિયાણું તે આપણે લઈ લીધું છે, જેથી કરીને આવનારા સમયમાં આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પટેલ નિકુંજભાઈ વલ્લભભાઈ, જે સુરતના રહેવાસી છે. આજે પટેલ નિકુંજભાઈ વલ્લભભાઈ પટેલના સપોર્ટથી, સહયોગથી આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પૂરા પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ પટેલ નિકુંજભાઈ વલ્લભભાઈ પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને બહુ મોટી રાહત મળે છે. આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે તમે જે પણ રાશન કરિયાણું કીધું હતું એ બધું રાશન કરિયાણું તો આવી જ ગયું છે, અને તમે કહેતા હતા તમારે બીજી પણ ઘણી બધી તકલીફો પડી રહી છે.
તકલીફો તો સાહેબ ઘણી છે. હવે આ નિકુંજભાઈ પટેલનો સૌથી પહેલાં તો હું બહુ બહુ આભાર વ્યક્ત કરવા માગું છું કે અમને સપોર્ટ કર્યો. તમારા અમારા આશીર્વાદ તમારી હારે છે. તમે ખૂબ ખૂબ પ્રગતિ કરો અને અમારા જેવા બીજા નિરાધારોને સપોર્ટ કરો, મદદ કરો એવું અમે ઈચ્છીએ છીએ. ભગવાન તમારી ધંધામાં બરકત આપે. તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you so much કાકા, thank you so much. તો બા, આજે તમે નિકુંજભાઈ પટેલ અને એમના પૂરા પરિવારને કંઈ કહેવા માંગતા હોય તો?
આ સારા આશીર્વાદ આપીએ અને એને શું ભગવાન હાજર આગળ વધારે અને અમારી જેવી મદદ કરે એવી સૌની કરે.
Thank you so much, thank you so much. તો thank you so much Patel Nikunjbhai Vallabhbhai, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પૂરા પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો દોસ્તો, આજે આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આપણે આ પરિવારને સપોર્ટરૂપ બનવાની કોશિશ તો કરી જ છે, પણ આ પરિવારને અત્યારે આપણે રાશન કરિયાણામાં તો સપોર્ટરૂપ બન્યા જ, પણ અત્યારે આ પરિવારને બીજી પણ ઘણી બધી તકલીફો પડી રહી છે, જેવી રીતના ભાડામાં, લાઇટ બિલમાં. અને આ ખાસ કરીને આ પરિવારે કીધું એ પ્રમાણે કે કાકાએ કીધું એ પ્રમાણે કે મારે રોજગાર કરવો છે, તો આપણે ઝડપથી આ પરિવારને આપણે રોજગારની પણ વ્યવસ્થા કરાવી દઈશું, જેથી કરીને આવનારા સમયમાં આ પરિવારને જે પણ રોજગાર કરવામાં, મહેનત કરવામાં તકલીફ પડી રહી છે, એમાં પણ બહુ મોટી રાહત મળશે. તો બસ દોસ્તો, આજ માટે એટલું છે. મળે છે નેક્સ્ટ સ્ટુડિયોમાં, ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સારું, ચાલો કાકા, અમે રજા લઈએ છીએ, તમારું ધ્યાન રાખજો.
હા.